નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, માયરા સોયાએ ખૂબ જ નાની ઉંમરમાં દુનિયાને અલવિદા કર્યું છે. દોસ્તો, તે સારા એવા એક્ટર હતા અને તેમની એક્ટિંગના કારણે ઘણા બધા ગીતો પણ હિટ થયા હતા. તેમણે લાઈવ પ્રોગ્રામમાં પણ કામ કર્યું હતું. ત્યારે દોસ્તો, હાલમાં માયરા સોયા આપણી વચ્ચે રહ્યા નથી, પણ તેમની ઘણી બધી યાદો તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, હાલમાં PTN news channel પર માયરા સોયાના પપ્પાએ નિવેદન આપતા શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો આગળ આ વિડીયોમાં માયરા સોયાના પપ્પાએ શું નિવેદન આપ્યું.
હવે તમારી દીકરીનો જે બનાવ બન્યો છે આખો, તો તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો અત્યારે પોલીસવાળા શું જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું. ગરીબ માણસ છે ને, એટલે કોઈ જવાબ નહીં આપે અમને. બરાબર, પૈસાવાળાનું જ કામ છે આ જવાબ લેવા માટે. અમારા ગરીબ માણસોનું કોઈ કામ જ નથી. બરાબર.